Audio Jungle.
Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકામાં આવેલ સુખી કોલોની પાછળ અલી ખેરવા તળાવમાં છેલ્લા કેટલાક સમયથી મગરને પકડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું છે, જે વિડીયોમાં પણ જોઈ શકાય છે. આ પાંજરું મૂકવામાં આવ્યું છે, પણ તેમાં મગરને આકર્ષવા માટે કોઈ ખાવાનું મૂકવામાં આવ્યું નથી, જેથી લાગે છે કે આ પાંજરું માત્ર લોકોને દેખાવા માટે જ મૂકવામાં આવ્યું હોય. MadhyaGujaratNoAwaz news ચેનલના રિપોર્ટર હબીતુલ્લા મકરાણી આજે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમની નજર અચાનક તળાવ પર પડી. તેમણે તળાવના પાણીમાંથી બહાર આવેલા મહાકાય મગરને તડકામાં આરામ કરતા જોઈ તુરંત જ તેનો વિડીયો શૂટ કર્યો. આ મગર છેલ્લા કેટલાક સમયથી તળાવમાં રહે છે, પરંતુ પાંજરામાં હજુ સુધી પકડાયો નથી. પાંજરું ત્યાં ધૂળ ખાતું પડ્યું છે, તે કદાચ મગરને પકડવા માટે પૂરતું અસરકારક નથી. જળાશય નજીક રહેલા લોકોની સલામતીને ધ્યાને લઈ તેવું લાગે છે કે જો મગરને ઝડપથી પકડવામાં નહીં આવે તો તે મોટી દુર્ઘટનાનું કારણ પણ બની શકે છે. આ વિસ્તારમાં ઘણી સોસાયટીઓ છે અને બાળકો પણ બહાર રમતા હોય છે. લોકોમાં ચર્ચા છે કે અધિકારીઓએ માત્ર પાંજરું મૂકી પોતાની ફરજ પૂર્ણ કરી હોવાનું માન્યું છે, પરંતુ મગરને પકડવાની તાત્કાલિક જરૂર છે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી, MadhyaGujaratNoAwaz news.